9:45 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે શનિવાર છે અને સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અને આજે તો જો આ કાલ પેચ બનાવ્યા હતા મુંગટમાં મૂકવાના, હવે આ પેચ બનાવ્યા છે તો આજે બધું આપણે કમ્પ્લીટ કરશું. અને મમ્મી આવી ગયા છે રસોડામાં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ ને જય પાળિયાદના ઠાકર.
મમ્મી જો આ શું તૈયારી કરવા મીડા?
જો વઘારેલી khichdi બનાવી નાખું.
હા.
અને કે તો શાક બનાવવું, જો હાલશે વિપુલને નકરી વઘારેલી khichdi કે?
ના ના, ખાલી khichdi હાલશે બધાને.
હાલશે?
હા.
હા, તાર પપ્પાને એકને રોટલી કરી દે હું તો.
હા.
તો એ પ્રમાણે khichdi કરું?
હા, કરી નાખો, વાંધો નહીં.
હા, જો આ પેપ્સિકલ નાખીશ, આ સિંગના દાણા નાખીશ, આ તુવેરના દાણા છે, પછી khichdi મગની દાળ ભેળવેલી khichdi, અને પછી આ કાંદો, આ બે બટેકા નાખશું, એક ગાજર નાખશું, આ પેપ્સિકલ નાખશું, બે મરચાં નાખશું અને લીંબુ નીચોવશું.
અહીંયા કાંદો, બટેકો,
khichdi કેવી સરસ થાય.
બધી શાકભાજી તૈયાર કરી લીધું છે.
હા, કરી લીધી છે. અને આપણે આની રેસીપી આજ દેવાની છે. સંભારો બનાવવો છે મારે ગુંદાનો.
જો
તો આ ગુંદા મેં વરસ દિવસ થયા સ્ટોરેજમાં ઓલામાં નાખ્યા હતા ખાટા પાણીમાં, પણ જો ગુંદું એવું ને એવું, જો કડકે કડક.
હા, જો
તમે ત્યાં લેવા જાવ તો તમને આવા ગુંદા ન મળે. જો છે ને.
સરસ કડક છે.
હા, હવે આનો આપણે આજ સંભારો બનાવવો છે.
હા.
તેથી મેં અથાણું બનાવ્યું થોડું, અને આમાં હા આનો સંભારો બનાવીશું.
હા, એકવાર અથાણું બનાવ્યું હતું.
આમાં મેથી શેકેલી નાખશું, એ બતાવીશું રેસીપી.
સંભારાની રેસીપી આવશે આજે.
હા, તો તમને જોયા રહેજો અને તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટમાં, હા, બધા કોમેન્ટમાં જણાવજો કે તમે કેવી રીતના બનાવો છો.
હા, અને અમે કેવી રીતના બનાવીએ છીએ અમને બતાવજો.
હા, ને હવે હું mungat ચીપકાવાનું ને એવું લઈને બેસી જાઉં.
આમાં ભૂલ થતી હોય તો કોમેન્ટમાં જણાવજો.
હા, જો અહીંયા મમ્મી ખીચડીનો વઘારની તૈયારી કરતા લાગે છે.
હા હો, આજ તો આપણે નવીન રીતે khichdi બનાવવાની છે.
જો આ તેલ ગરમ મૂકી દીધું છે.
તેલ ગરમ મૂકી દીધું છે. જો આ કોબી સુધારી લીધી છે, બટેકા સુધારી લીધા છે, આ ગાજર સુધારી લીધા છે, કાંદા સુધારી લીધા છે અને પેપ્સિકલ સુધારી લીધા છે, મરચું સુધાર્યું છે અને આ સિંગના દાણા છે અને આ છે તુવેરના દાણા. અને આપણે આજ નવીન રીતે khichdi બનાવવાની છે.
હા,
આ સાઈઝમાં વઘારવાની khichdi આ છે.
જો છાશ એટલે તૈયાર કરી છે,
હા, સાઈઝ એટલે તૈયાર કરી છે. અને આપણે આ દોઢ સલિયું khichdi લીધી છે.
khichdi લઈ લીધી છે.
હા,
રાઈ, જીરું અને લીમડીના પાન,
હા, લીમડીના પાન. અને
હિંગ, હળદર.
સૌથી પેલા આપણે બટેટા નાખશું, પછી નાખશું કાંદા, પછી નાખશું મરચું, પછી ગાજર, કેપ્સિકમ, પછી નાખશું કોબી.
બધું શાકભાજી નાખી હલાવી લેવાનું.
હા, બસ આ નાખી દઈશું તુવેરના દાણા અને આ નાખશું સિંગના દાણા. જો આટલું આ મસાલાનું કુકર તો ભરાઈ ગયું ભરપૂર. જો
વઘારેલી khichdi મસાલાથી ભરપૂર હોય તો જ મજા આવે કા?
હા, તો જ મજા આવે ને. પછી નાખશું 2 ચમચી મીઠું. પછી છે ને આને ઘડી પછી જો આપણી khichdi કેવી થાય છે કોમેન્ટમાં જણાવી દો.
હા
હા, હવે તો હું દેશમાંથી આવી ગઈ છું એટલે રસોઈ તો મારે જ બનાવવાની હોય.
હા, મમ્મી રસોઈ બનાવે.
હા, અને તારે સીવવાનું હોય.
હા,
બધાને એમ થતું હોય કે એ જ રસોઈ બનાવતા હશે.
પણ મારે વાઘાના ઓર્ડર હોય ને એટલે હું વાઘા બનાવતી હોઉં, એટલે મમ્મી કે હું નવરી હોઉં, હું રસોઈ બનાવી નાખું.
હા હા હા, બીજું હું?
તો ખીચડીની તૈયારી થાય છે હવે.
હા, બીજું ચાય.
છાશ ઉમેરવાની છે હવે.
હા
તો આજે છાશમાં khichdi બનાવી, ખાટી મીઠી સરસ થાય છે કા મમ્મી?
હા, ખાટી મીઠી સરસ થશે. એકવાર khichdi બનાવજો અને પછી કોમેન્ટમાં લખજો અને કેવી બની છે એ.
કેવી બની છે એમ. અને જો કોઈ તમે કોઈ છાશમાં બનાવતા હોય ને તોય કહેજો.
હા, તોય કહેજો, તોય કોમેન્ટમાં જણાવજો.
હા
સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં.
હા, વિડીયો જોવો ને તો લાઈક કરી દેજો. વિડીયો જોવો છો લાઈક નથી કરતા, જેટલા વિડીયો જોવો છો એટલા રોજે રોજના વિડીયાને લાઈક કરી દેજો.
હા, લાઈક કરો, જુઓ. હા હા, આગે આગે જોઈએ જાજો, અમે પાછે પાછે મૂકીએ જાહું.
હવે હા
આટલી khichdi ધોઈ નાખો પછી ઓરી દો.
હા, હવે મમ્મી khichdi ધોઈશે કે આ બધું ઉકળી જાય, છાશ ને બધું ગરમ થઈ જાય ને.
હા હા, આપણે એક ગ્લાસ પાણી નાખશું. હા હા, આ એક ગ્લાસ પાણી નાખશું.
છાશ તો નાખી છે, પણ તોય એટલી છાશ નો khichdi થઈ રહે એટલે એક ગ્લાસ પાણી નાખશું.
અને આપણે આને હારી કરી અને ધોઈ નાખશું. જો,
તો અહીંયા મમ્મી khichdi ધોવે છે.
હા, આપણે khichdi ધોયા, khichdi ધોવી તો જ ઓરાય ને સરસ.
khichdi ઓરું છું હવે. ભરપૂર કુકર થઈ ગયું છે.
કુકર ભરીને khichdi બનાવી નાખી છે હવે.
હા, હવે કુકર ભરીને khichdi બનાવી.
અમારા ઘરમાં તો વઘારેલી khichdi બધાને બહુ ભાવે.
હા, વઘારેલી khichdi બહુ ભાવે, મસ્ત ખાટી મીઠી થશે, સરસ મજાની.
એટલે હા, હવે આ હા, હવે આ કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું હવે.
khichdi આપણી. હા, કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું.
khichdi બની જાય ત્યારે ખોલશું પાછું, ચેષ્ટાબેનનો લંચ બોક્સ ભરશું ત્યારે.
હા, ત્યારે ખોલશું હવે અને ત્યારે ધાણા ને એવું નાખી અને બતાવશું.
હા,
અને આપણું કુકર કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
હા,
જો અહીંયા ગુંદાનો સંભારો કરવો છે ને, તો તેલ ગરમ મૂકી દીધું છે,
રાઈ નાખશું, જીરું નાખશું અને થોડીક વઘાણી નાખશું અને એની સાથે લઈ લઈશું આ હળદર. બે મિક્સ કરીને નાખીએ ને એટલે કલર પકડે, તેલમાં જાય. અને આપણે જો આ સ્ટોરેજ કરેલા ગુંદાનો સંભારો, મસ્તીનો સંભારો બનશે. તમે બધાય ખાવા આવજો. હવે આને છે ને આપણે આળો માળો
ચડવા દઈશું.
સાતળવા દેવાનો. મીઠું થોડુંક નાખી દઈ, પછી બધું નાખી બતાવી. ગુંદાનો સંભારો સરસ ચડી ગયો. જો તમે જો મસ્તીના જો ડાઈસ પડી ગઈ. આ શેકેલી મેથી છે દળેલી, આપણે નાખશું 2 ચમચી મેથી. અને જો આ લીંબુનું પાણી જરીક નાખશું.
જો સંભારો સરસ મજાનો ગુંદાનો બની ગયો છે. શેકેલી મેથીનો ભૂકો નાખેલો છે કા મમ્મી?
હા, શેકેલી મેથીનો ભૂકો છે, કેવો સરસ લાગે. જો આ નાખી 2 ચમચી.
એટલી એટલી 2 ચમચી નાખી છે.
હા, અને હવે જો આને પાકવા દેવી.
જો સરસ મજાનો, હા, અને સંભારો સરસ મજાનો બની ગયો છે.
જો હા, મસ્તીનો બની ગયો. જો અમારો સંભારો બનાવેલો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો હવે
કોઈ લાઈક નથી કરતા પણ લાઈક કરો.
હા, લાઈક કરતા જાજો વિડીયો જોવો ને ત્યારે.
હા, હવે જો આપણે ગેસની સ્લીપ બંધ કરી દીધી છે.
ગેસ બંધ કરી દીધો છે ને હવે આને ઢાંકી દઈશું.
હા હા, હવે આને આપણે ઢાંકી દઈશું. આપણો સંભારો પૂરો થઈ ગયો. બની ગઈ છે.
જો.
જો, સરસ મજાનું કુકર ભરીને ખીચડી બની ગઈ છે હો.
khichdi બનાવી છે. જો, સરસ મજાનું કુકર ભરી ધાણા નાખી મસ્તીની. હાલો બધાય ખાવા khichdi, મજા આવી છે.
હા,
જો.
ને હવે છે ને ચેષ્ટાબેન નો લંચ બોક્સ ભરવો છે.
હા, એટલે ખીચડીનું કુકર ખોલવું પડ્યું જો.
ખોલું, હા. અને khichdi બની ગઈ છે સરસ મજાની.
હા, જો આપણી ખીચડીમાં જો.
હા, તો કુકર ખોલવી નહીં તો ગરમ ગરમ રે જમવા બેસીને ત્યાં સુધી.
હા, એટલે અત્યારે કુકર ખોલવું પડે અને આપણે જો ધાણા વેરી દઈએ. પછી અમારે એક ભાઈ છે ને, ધાણા ન ખાય.
હા, જો આપણે ફોઇલ.
આજે સાઈઝમાં બનાવી છે khichdi.
જો લંચ બોક્સની khichdi. થોડીક એવી નાખો, થોડીક એવી જ તે. બસ બસ, જો થોડીક વરાળ નીકળે ને. હવે પાછું છે ને કુકર બંધ કરીને મૂકી દઈશું, એટલે ઠરી ન જાય khichdi કા.
હા, તો khichdi ઠરી ગયેલી ન ભાવે, આ તો વહેલી કરવી પડે. હા, છોકરા નાસ્તા હાટું તો.
હા, લંચ બોક્સ અને આમાં ભરી લીધું છે દહીં. એમાં ચેષ્ટાને દહીં બહુ ભાવે. બીજું
દહીં ભાવે, જે ભાવે એ લઈ જવાનું હોય.
હા, બીજું તો એને દહીં બહુ ભાવે.
અને khichdi મસ્ત બની, સાઈઝમાં બનાવી khichdi, જોજો.
હા, હાલો હવે ચેષ્ટાબેનને સ્કૂલે મૂકી આવીએ. પાણીની બોટલ ને એવું બધું તૈયાર જ છે.
હું જાઉં છું ઉપર હવે ઘડીક ધાબે.
હા, આપણે હાવણી ઓલી નવી કાઢી છે.
હા, એ બધું હરખું કરું અને રૂમમાં કાંઈ ખરખું ઊંચા નીચું મૂકું, બરોબર.
હા. હા, હું ચેષ્ટાને મૂકી આવું.
હા, પછી 12 વાગે નીચે આવીશ, રોટલી કરવી છે ને.
હા હા, ભગવાનને થાળ ધરશું એટલે રોટલી બનાવશું.
હા, એટલે ખાવાનું એવું બધું ઓલું કરી નાખું, ધાબુ વાળી નાખું, એવું બધું કરી નાખું.
હા, 12:30 થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે બધાય બનાવી.
હાલો બધા જમવા.
વઘારેલી khichdi. khichdi કેવી બની છે મિત?
એક
છાશમાં બનાવી છે હો.
સાઈઝમાં બનાવી khichdi, કેવી બની છે? સુપર.
લાગે નહીં છાશમાં બની પછી એવી છે.
અને જો મિતુભાઈ લીધી છે કેરીની ચટણી અને ગુંદાનો સંભારો. દાદા હાટુ રોટલીની બનાવ્યું છે.
મસ્ત બની હોય પણ khichdi ખાટી મીઠી, બહુ સરસ બની.
જો આ mungat ને એવું બધું ચીપકાવા મળ્યા છે. મમ્મીએ જો આ એટલા પેસ બનાવીને કટિંગ કરી દીધા.
હા, જો આપણે પેસ્ટ કાપ્યા, જો એટલા પેસ્ટ બનાવી દીધા.
હા, મમ્મીએ પેસ કાપ્યા ને તો કે મમ્મી કે આ ચોટાડી દે, આ mungat અધૂરા હતા ને.
હા, એ બધા નીચે ચોટાડ દે.
હા, જો આ mungat આપડા છે ને, આ માતાજીના બધાય છે ને આ બધી પાકું છે.
આમ ફરવો જોઈએ વીડિયો. આ કાપી નાખું છું કદાચ.
આ કાપી નાખો. જો આ પાઘું હજી અધૂરી છે, પણ આ મુંગટના પેચ બની ગયા, તો મેં તો પેચ લગાવીને mungat પૂરા કરી દઈ, બસ પાઘું જ બાકી રે હવે.
હા,
ને મમ્મી અહીંયા પેચ કટિંગ કરે છે.
હા, આ પેસ હું કટિંગ કરી નાખું.
ઘડીક વાર હોઈ ગયા હતા ને પેલા બનાવી નાખ્યા હતા.
હા, અને હવે આ પેસ કટિંગ કરી નાખું, પછી તું છે ને આ સાફ રાખીને ધાન થાય ત્યાં mungat કરી નાખ, એટલે કાલે પછી ધોતી સીવવાની છે.
હવે
ચાર ધોતી સીવવાની છે જી.
ધોતી સીવાની, ચાર સુંદડીઓ સીવવાની હશે,
ચાર સુંદરી, 100 સુંદરી છે કને.
પાંચ છે.
પાંચ છે.
પાંચ ચુંદડી છે ને એવું બધું થોડું થોડું બાકી છે ને, તો કાલ પૂરા કરશું અને જોઈએ હવે પૂરા થઈ જાય ને એટલે આખો સેટ તમને બતાવશું.
હા,
હવે અમારા નાની આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય ભાઈ.
જોઈ આવ્યો છે, નાની આવ્યા છે કા?
મેં Pepsi પાર્ટી આલે છે.
હા,
હા, આ Pepsi પાર્ટી હાલે છે. એ નાની આવ્યા છે ને એટલે અમારા મિતભાઈએ Pepsi પાર્ટી રાખી છે.
ટાઢું ટાઢું તડકાના.
ટાઢું ટાઢું ઠંડુ પીવરાવે છે કા?
હા
એમ જોઈ આવા ભાણિયા જોઈ કા? અમારે શ્રેષ્ઠ બેને રાખી છે Pepsi પાર્ટી.
બધા ઉધરસ ખાઈ જાવ ફટાફટ ઉધરસ.
હા ભાઈ, હા
આ જો આપણે ભાખરી બનાવી છે. અમે છે ને અમારે બનાવતા મચાલા રોટલા, ત્યાં મહેમાન આવ્યા ને એટલે પછી હવે આ ભાખરી બનાવી નાખીએ. નહોતા રોકાતા,
કોઈ ખાસે પરાણે.
પરાણે રોક્યા છે. કાજલના મમ્મી આવ્યા છે એટલે પરાણે રોક્યા છે. એટલે હવે આ થોડોક ભાખરી બનાવી નાખી કે મારે તળેલું તો એવું કાંઈ ખાવું નથી, મને એમનું કોરી ભાખરી કરી દેજો.
જો કઈ શાકભાજી હતું નહીં, પછી ફટાફટ શાકભાજી લઈ આવ્યા અને હવે ત્રણેય થઈને સુધારવા માંડ્યા છીએ અમે. તો ફટાફટ બનાવી નાખવી ને જમવાનું.
હા, મહેમાનને વયું જવું છે.
હા, એક મહેમાન તો ઉપાડો લીધો છે. હાલો હાલો.
હાલો, હા, પરાણે રોક્યા છે મહેમાનને.
હા, જયભાઈ ને તો હાલો હાલો થાય છે.
ભાઈને તો ખોરવે નહીં.
હા,
હાલ ને
ત્યાં હવે જયભાઈ ગોતા મળતા નથી, ત્યાં એટલા રમવા વ્યા જાય, બોલાવા જવા પડે છે.
એક ગાજર નાખું નાખું છું. ચમચી લઈ લઈએ.
ચમચી ચમચી.
જો હવે thepla બની ગયા છે ને, thepla, દહીં, અથાણું, જેને અથાણું ખાવે અથાણું, છાશ ના જઈ જમવા બેસી ગયા છીએ.
ખાંડ વાળું દહીં.
હા, મીતુભાઈ ખાંડ વાળું દહીં.
દાદાએ.
મીતુ એમ દહીં, દાદા એ બે. ચેષ્ટા બેન ને છાશ વાળું દહીં ભાવે, ઈ જ નાખે છાશ અંદર. ચાલો બધા thepla ખાવા.
જીરું મીઠું નાખવું દેતા બહાર.
જો હવે thepla બેપલા ખાઈને કામ કરીને ફ્રી થઈ ગયા ને થોડીક વાર બેઠા હતા ને પછી મારા મમ્મીની વૈયા ગયા અને છોકરા બહાર સુઈ ગયા. હવે આપણે તૈયારી કરી નાખી છે સુવાની. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.